રાધનપુર તાલુકાના ગોતરકા ગામ ખાતે સ્વામીજીના આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. પરમ પૂજ્ય મહંત શ્રી બાલ કાગેશ્વર દાસજી દ્વારા આ ઉજવણી કરવામાં આવી હતી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ગોતરકા ગામ ખાતે આવેલ સ્વામીજીના આશ્રમ ખાતે અષાઢ સુદ પૂનમના દિવસે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. વ્યાસ પૂર્ણિમા, જેને આપણે ગુરુ પૂર્ણિમા તરીકે ઓળખીએ છીએ, તેને લઈને ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન કરવા ઉપસ્થિત રહ્યા હતા. ગુરુજીના દર્શન કરી, ગુરુ પૂજન કરી ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે પરમ પૂજ્ય મહંત શ્રી બાલ યોગેશ્વર દાસ બાપુના દર્શન કરી આશીર્વાદ લેતા રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ અને રાધનપુર તાલુકા કોંગ્રેસ પ્રમુખ કરસનજી ઠાકોર તથા આહિર સમાજના યુવા અગ્રણી નરેશભાઈ આહિર અને વીરાભાઈ આહિર, દેસુરભાઈ, નરેશભાઈની ટીમ અને શૈલેષભાઈ ઠક્કર ટ્રસ્ટી, અન્ય ટ્રસ્ટીઓની ઉપસ્થિતિની અંદર ગોતરકા ગાદીપતિના આશીર્વાદ લઈ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરી હતી. ભજન અને ભોજન સાથે ભવ્ય ગુરુ પૂર્ણિમા યોજવામાં આવી.
ગોતરકા સ્વામીજીની જગ્યામાં આજે બાપુના દર્શન કરીને ધન્ય થઈ ગયા. સાથે હિન્દુના સનાતન ધર્મનો આ સૌથી મોટો દિવસ અને ગુરુ અને ચેલા માટેના જે સંબંધો છે, આપણા જીવનમાં સૌથી મોટો ગુરુ આપણી માતા અને પિતા અને પછી આચાર્ય દેવો ભવ, ગુરુ દેવો ભવ. સંસ્કાર, સજ્જનતા, વિવેક અને સામાજિક સહિષ્ણુતા એ આપણા ગુરુજનોએ આપણને શીખવાડ્યું છે. હિન્દુ ધર્મ, સનાતન ધર્મ એ ગુરુની ભક્તિથી વરેલો છે. ગુરુ જ આપણને ભગવાન સુધી પહોંચાડી શકે અને ભગવાનના દર્શન કરાવી શકે. ગુરુ પૂર્ણિમાની હું સૌને શુભેચ્છા પાઠવું છું અને ગુરુને વંદના કરીને કહું છું કે સૌને સુખ, સંપત્તિ, સમૃદ્ધિ આપે એવા આશીર્વાદ આજે આપજો.
सदगुरुदेव भगवान की कृपा से इस पावन धराधाम गोतरका में गुरु पूर्णिमा महामहोत्सव का कार्यक्रम सफल रहा। करीब करीब 7 राज्य से इस पावन धराधाम में भक्त आए और आशीर्वाद एवं दीक्षा प्रसाद ग्रहण कर आगे की पथ यात्रा पर निकले। बहुत सुंदर कार्यक्रम गया। गुरु पूर्णिमा महामहोत्सव में आप सभी जो इस पावन धराधाम, जो इस न्यूज़ चैनल से लोग न्यूज़ देखेंगे, उन लोगों से बस यही मैं कहूँगा कि गुरु पूजन कर करके अपने जीवन को धन्य करें।